હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ બધાને. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. એન્ડ આજે અંબાજી જવાનો આપણો ત્રીજો દિવસ છે. અમે ગોજારિયા નાઇટ કરીને હવે નીકળ્યા છે. હા, 20 કિલોમીટર કાપી નાખ્યું છે. ગુડ મોર્નિંગ બધાને. પબ્લિક ચાલુ છે, મજા આવે એવી છે ચાલવાની. તો જઈએ આપણે ચાલતા. જય અંબે. તો ગાઈસ, અમે 10 કિલોમીટર સલંગ કાપ્યું, 10-15 કિલોમીટર સલંગ કાપીને બેઠા, આરામ કરીએ, નાસ્તો કરીએ. ખમણનો છે, શૂટિંગ કઈ ચાલુ છે. તો ગાઈસ, આપણે નાસ્તો કરીએ. તો ખાવું નહીં ખાવું? હાજુ નહીં ખાવું? તો ગાઈસ, આદિભાઈ નહીં ખાય, હું ખાઈ લઉં. નીકળીએ આગળ. તો ગાઈસ, આપણા ભાઈબંધનો રથ મળી ગયો છે. આદિભાઈ રથ ચલાવે, વરના ડ્રાઈવર રથ ચલાવતા થઈ ગયા. તો ગાઈસ, આપણા ભાઈબંધનો રથ છે આ. આદિભાઈ રથ ચલાવતા થઈ ગયા. ઓય, આદિ, વરનાનો ડ્રાઈવર.
પારખોએ પારખી લીધી, માઢોએ માયા બોધી. પારખોએ પારખી લીધી, માઢોએ માયા બોધી. પલોઠી વાળી પેઢીએ ભલી ભલી વાતો બોખી. જીને ગોતી ન ગત પડે તો રતે નથી આઘી. તારા જોતા અલખ મલક જોયા, તારે આસીન રંગ નોખા. મારા વહુડા.
ડાગવાળે પાલવ હજુ હશે, મન રોતો ભણી રોતી તી વેળા યાદ તને હશે. મારા વહુડાના ડાગવાળા એ પાલવ હજુ હશે, મન રોતો ભણી રોતી તી એ વેળા યાદ તને હશે. ઓ સમણે હતા નજારા એવા આબે હુબ રચાયા, આ તો તે વધારે વાયકાને મશહૂર.
હેલો ગાઈસ, તો આપણે રથમાં અલગ પડી જાય, એમને 4 કલાકનો આરામ, તે આરામ કરશે ને આપણે નીકળશું. અને વચ્ચે આઈસ્ક્રીમનો કેમ્પ આવ્યો હતો, તે આદિભાઈ આઈસ્ક્રીમ ખાય, બધા આઈસ્ક્રીમ ખાય. મેં ખાઈ લીધું એમ તો. આદિભાઈ ખાય ને આપણે જઈએ. મસ્ત ટાઢું વાતાવરણ થયું. ચલો જે અંબે, આગળ જમતા જઈએ સીધા વિસનગર સિવાય ઉભો રહેવાનું થતું નહીં હવે. તો ગાઈસ, કેમ્પ સારો આવ્યો છે, વડાપાવ વાળો કેમ્પ છે. તો મને ભૂખ લાગે નહીં, મારા બાજુમાં જે હોય ને એ ખાય, એમને ભૂખ લાગે, મને તો લાગે નહીં. મોટું તો નહીં બતાડો તમને, તો મારા બાજુમાં ખબર કોણ હોય તમને, એ ખાય તમને હાથ ઉપર ખબર પડી જાય. મને તો ભૂખ નહીં લાગી, આપણે બહુ ખાવાવાળા માણસ નહીં. હેલો ગાઈસ, તો આપણે બાપા સીતારામ કેમ્પે આરામ કરીએ અને માલિશ કરાવવાના હવે પગની. ત્યાં બેઠા માલિશ કરે, પગ સારા થઈ જાય. આદિભાઈ બાપા સીતારામ કેમ્પે જમણવારનું બધું છે. અહીં આપણે માલિશ કરે. ચલો હાલે ચાલ. બંધ કરી નાખ્યું. તો ગાઈસ, હવે આદિભાઈ માલિશ કરાવે. હું તો ફોન લોક કરી નાખી, સ્વિચ ઓફ કરી નાખી. તો ગાઈસ, ગલી બધી થાય.
હેલો ગાઈસ, તો તમે જોઈ શકો છો, રસ્તામાં ઊભા ઊભા સેવા કરે. સોડા લીધી પીવા આપણે, ઠંડુ કરવા મોટું. અને બાપા સીતારામ કેમ્પે આપણે માલિશ કરાવીએ પગની. હવે ઘોડા જેવી દોડીએ અમે બે, હું નાદીભાઈ બે. જો આગળ આગળ એન્ડ આગળ એન્ડ તમે જોઈ શકો છો કેવી સેવા મળે છે. જતા જતા ફૂલ મોજ પડી જાય. વિસનગર જઈને હવે બે થોડી વાર. સેમ શિવાજી મળે રોડ પર. તો ગાઈસ, અંબાજી હેંડવાની મજા જ કંઈક અલગ છે. તમે ગમે તે ધામ ચાલતા જાઓ, પણ અંબાજી આવો ને આ કંઈક અલગ જ લાગે તમને. હા, વિસનગર જઈને આરામ કરીએ. 3-4 કિલોમીટર છે. આમ તો આરામ તો કરવાનું નહીં, ખાલી જમીને નીકળવાનું. હેલો ગાઈસ, તો આપણે વિસનગરની બહાર નીકળી જાય એન્ડ આદિભાઈ ખોવાઈ ગયા છે ને, જો આરામ ગૃહમાં જેવો લાગે ગાઈસ. તો આપણે વિસનગર પહોંચીએ, વિસનગરની બહાર નીકળી જઈએ, આરામ કરીએ થોડીક વાર, અડધો કલાક. હેલો ગાઈસ, તો આપણે વિસનગર આવી ગયા, વિસનગર પહોંચી ગયા. આરામ કરીએ અડધો કલાક, પછી હેડીએ પાછા ખેરાલુ પહોંચવાનું જ આજે. આગળ જમતા જશું. આરામ ગૃહમાં છે. ગાઈસ, આરામ કરીએ પછી જઈએ. જય અંબે. હેલો ગાઈસ, તો આપણે વિસનગરથી નીકળી ગયા એન્ડ ફૂલવડી એન્ડ જલેબીનો નાસ્તો કર્યો આપણે, છાશ પીધી અને આપણે એકલા નીકળ્યા. આદિભાઈ આવે પાછળ ધીરે ધીરે, તો આરામ કરે, વાર લાગશે. મને થાક નહીં લાગે એટલે હું નીકળ્યો છું ખેરાલુ બાજુ. મળીએ ખેરાલુ. જય માતાજી, જય અંબે. તો ગાઈસ, તમે જોઈ શકો છો, આપણે ચાલતા ચાલતા માટે કે વચ્ચે રસ્તા વચ્ચે સેવા કરે પબ્લિક. આઈસ્ક્રીમ છે, ગરમીમાં ઠંડા કરાવે પબ્લિકને. હેલો ગાઈસ, તો આપણો ઉમતા 1 કિલોમીટર રહ્યું અને આદિત્યબેન ફોન આવે, આવે પાછળ પાછળ. આપણે આરામ કરીએ થોડીક વાર. થાકી ગયો, સલંગ 10 કિલોમીટર ચાલતો આવ્યો, થાકી ગયો.
બસ આદિત્યભાઈ આવો, આરામ કરો તાર લગી. હેલો ગાઈસ, તો આપણે આદિભાઈ મળી જાય અમને. મને હે ને પેલા બનાવી નાખ્યો તો માં પાછળ હતો એવું કહેતો હતો, મારા કરતા આગળ આવીને બેસી ગયો એટલે હું આવીને જોડે હજુ હેન્ડવાની વાત કરે આવું થોડું આવે. તો ગાઈસ, હવે થોડોક આરામ કરીએ પછી જઈએ ખેરાલુ. 10 કિલોમીટર રહ્યું. આજ હાંજો ખેરાલુનો ટાર્ગેટ છે. જય માતાજી, જય અંબે. તો ગાઈસ, આને પડીકું લીધું ને ખાવાનું ચાલુ કરી દીધું.
લોડાઓ ભૂસ મારી ના આવો, ચોદી ના આવો, લો મારો હાલો.
પડીકું લીધું ને કે ખાવાનું ચાલુ કરી દીધું એમ છે કેસા ઇન્ચાર હે ભૂખડ. તો ગાઈસ, આને શું કહેવાય?
This is a popcorn.
હા, પોપકોર્ન નો કેમ્પ આવ્યો અને પોપકોર્ન લઈ લીધા ખાવા.
તાણી કેવાય.
હા, હું તાણી જ કહેવાનો હતો એટલે આટલું મેં પૂછ્યું પણ પોપકોર્ન ગયા. તો ગાઈસ, પોપકોર્ન નો કેમ્પ આવ્યો હતો અને પોપકોર્ન છે બે. આમ તો ભૂખ લાગી છે. શું આયા કરે આવ્યો તને ખા ખા કરે. તો ગાઈસ, પોપકોર્ન ખાઈએ. પોપકોર્ન જાલી ના રાખે ને તો પોપકોર્ન બધું ઉડી જાય. તો ગાઈસ, આદિભાઈ નવી સાયકલ લઈ લીધી.
દુખનો સૂરજ ઉગા દીધો.
ખાલી બેગ માટે, બેગ મેળવવા માટે સ્પેશિયલ સાયકલ લાયા. હવે કહી દે.
આમની.
ના, હવે કહી દે, નાખો 10 નંબર.
અંદર 10 રૂપિયા નાખો ને તો 20 રૂપિયા પ્રાપ્ત થાય.
એક કા ડબલ, એક કા ડબલ, એક કા ડબલ ઓફર.
વ્હીલ એલાઇનમેન્ટ કરાવવાનું, એક બાજુ જાય.
પીયુસી કરાવવાની, જો એક વ્હીલ નહીં હેણદું.
એક હાથે ગાડી જાય બોલ.
સ્ટોરી ચડાવજો યુટ્યુબમાં.
સ્ટોરી ના જાણે આખા વ્લોગ સાથે આવીને.
ક્યાં 24 કલાકનો વ્લોગ આવી જાય ભાઈ.
તો ગાઈસ, મને આને હે ને હવારનો કઈ ખાવા નહીં દીધો. સાચું, હવારનો કઈ ખવડાય જ નહીં, શાક રોટલી એવું કઈ. આને હે ને કઈ કહી દો હવે તમે. તમે તો કોમેન્ટમાં કહેજો, રિયલમાં ના કોમેન્ટ કરજો. આને શું કરવું મારા કોઈ આવું કે નહીં અંબાજી જોડે આનું કઈ.
લોડા ભોસડી ના આવો, મારો આલ્યો ચોદી ના આવો.
હેલો ગાઈસ, તો આપણે ભૂખ લાગી હતી એટલે ઘડીક નાસ્તો કરવા બેસી જઈએ. હવે સીધા ખેરાલુ જઈને ઊભું રહેવાનું થાય, બીજી વાત નહીં.
ડીસો છે ને જરા ડબ્બામાં જ નાખો.
બરાબર, ડન ડન.
બ્લોગ બગાડી.
તમે યાર બ્લોગર માણસ આવું કહી જાઓ.
તમારી.
તો ગાઈસ, આગળ એક લાઈવ પ્રોગ્રામ જોતો અને બીજો પ્રોગ્રામ આવ્યો લાઈવ. અને તમે ભીડ જુઓ, હા, કોઈ નીકળવાની જગ્યા નહીં. ઠીક છે, ઠીક લગે ટ્રાફિક. હા, ભાઈ, આગળ વીડિયો ઉતારતા દાદા. આપણે બીજો લાઈવ પ્રોગ્રામ જોવા જઈએ, બતાડે તમને. ટ્રાફિક જુઓ તમે ખાલી. તો ગાઈસ, ઢોસાનું કેમ છે, મેં આદિભાઈ બે લઈ લીધા અને બીજો લાઈવ પ્રોગ્રામ આવ્યો, તમે જુઓ. ટ્રાફિક જુઓ ખાલી. આપણે તો ખાલી ખાવા પીવાની એન્જોય કરવાની, પ્રોગ્રામમાં નહીં જવું. હેલો ગાઈસ, તો આપણે ખેરાલુ પહોંચી જઈએ. હું આદિભાઈ બે. એન્ડ આ બાજુ પાટણ ચોકડી, આ બાજુ ખેરાલુ તો છે. અંબાજી જવાય. તમે ભીડ જુઓ ખાલી. શું હા, બહુ ભીડ. એક બાજુ પાટણ ચોકડીની પબ્લિક આવે, એક બાજુ ખેરાલુ વાળું પબ્લિક આવે. ફાઇનલી ખેરાલુ પહોંચી ગયા આપણે. આરામ કરવા હાટુ જગ્યા હોય ને, બધા કેમ બોલે, શું કેવું? તો ગાઈસ, આપણે આરામ કરવા રોકાય. બાજુમાં લાઈવ પ્રોગ્રામ. આદિભાઈ, હવે આપણે આખી નાઈટ અહીં કરવાની છે. તો મળીએ કાલના બ્લોગમાં. જય માતાજી, જય અંબે.